नमस्कार मैं स्मृति मांडना इंडियन क्रिकेट प्लेयर एक अच्छा दोस्त कौन होता है वो जो हमेशा साथ निभाता है ये कहानी है सोनिया ऋषि आकाश और काजल की जो एक दूसरे को अच्छे से समझते हैं आइए देखते हैं कैसे क्रिकेट ने उनकी दोस्ती को मजबूत बनाया लागे छे के नवा पड़ोसी रहवा आ गया छे हां एउज लागे छे શ્રીમતી મહેતા કહેતા હતા કે તેમના પુત્રને ક્રિકેટ રમવાનો શોખ છે આપણી સોનિયાની જેમ સોનિયા તું તેને તમારા મિત્રો સાથે ઓળખાણ કરાવી જો તો એ પણ નવા મિત્રો અહીંયા બનાવશે સોનિયા એક બુદ્ધિશાળી બાળકી હતી જેને તેની આસપાસની દરેક વ્યક્તિ માટે કરુણા હતી તે છોકરા સાથે વાત કરવા લાગી હાય મારું નામ સોનિયા છે અને તારું આકાશ મેં જોયું કે તને ક્રિકેટ રમવાનું ખૂબ ગમે છે શું તું અમારી સાથે રમીશ હું પણ મારો પગ શું તારા મિત્રો મારી સાથે રમશે અરે એની ચિંતા ના કર બધા ખૂબ જ સારા છે અને એકવાર તને મળશે પછી બધાને તું ગમી જઈશ આ વાતથી આકાશ સહમત થઈ ગયો અને સોનિયા તેના મિત્રો સાથે વાત કરવા લાગી ઋષિ કાજલ આપણે આકાશને આપણી સાથે રમાડીએ તો કેવું પણ સોનિયા કદાચ આપડી સાથે રમવામાં એને મુશ્કેલ નહીં પડે અને હા એને કદાચ દોડવામાં તકલીફ નહીં પડે અરે તો બીજું કોઈ દોડશે એના બદલે પણ આપણે એને આપડી સાથે રમવા દેવો જોઈએ એ અહીંયા નવો છે અને એને પણ રમવાનું મન થતું હશે અને જો એ આપણી જેમ રમી ના શકે તો તો ક્રિકેટ આપણને શું શીખવે છે તે આપણને શીખવે છે કે આપણે ટીમમાં દરેક ખેલાડીઓને ટેકો આપવો જોઈએ કોણ જાણે ક્યારે અને કેવી રીતે કોઈની પ્રતિભા આપણને મેચ જીતાડે સોનિયાની વાત સાંભળીને ઋષિ અને કાજલને લાગ્યું કે તેમણે પણ નિર્ણય લેવો જોઈએ ઓકે અમે સમજ છીએ તારી વાત સાચી છે આકાશ જલ્દી આવ આજે બેટિંગ કર સાચે કેટલીક વાર આપણે બીજાને સાચા અર્થમાં સમજવાની તક ગુમાવી દઈએ છીએ પરંતુ અન્યને સ્વીકારવાના આપણા નાના પ્રયાસો તેમના જીવનનો માર્ગ બદલી શકે છે શોટ છે આકાશ